હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં એક વૃક્ષ જો પાણીને ગરમ કરી ઉકાળીને પીજો. તો નવીન ઇતિહાસ સાથે કચ્છના મૂળ મુદ્દા સાથે જ કચ્છી દુઆ સાથે જ પ્રારંભ. આશા રાખું છું લાઈવ વિડીયોમાં જોડાઈ જશો. કો જણાવું કિતવઈ કોડીલી કમાન, મુડસે કે જે મારિયા મોય પુંગાડા પાણ. આજી ભદુઆની એ કોડેલી કમાન કોળ જાણે ક્યાં ગઈ કે જેણે આજીના મરણ પાછળ પણ અનેક મર્દોના પ્રાણ લીધા. આજી ભદુઆની રાજપૂતાણી એક પછી એક મરસિયા ગાતા હતા અને કરુણ સ્વરે રડી પડતા હતા. તેનો દુઃખદ અવાજ આજુબાજુના વાતાવરણને દુઃખદ અને કારુણ્યની લાગણીથી ધ્રુજાવી રહ્યો હતો. આ અવાજ ભદુઆના વંશના નવા સરદાર મોડના કાન પર પડ્યો. તે સફળા જાગી ગયા. આજીની રાણીના અવાજ સાંભળી ઓળખી તે તરત તેમની પાસે દોડી ગયા અને અત્યંત વિનયથી કહેવા લાગ્યા, હે માતાજી, આ મધરાત સમયે કૃપા કરીને રડવાનું છોડી દો. આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે જ્યારે ભાદ્રવનું મદ ઉતારીશ ત્યારે જ ખરી શાંતિ પ્રાપ્ત થશે. આમ વિનવી વિનવીને ભાદ્રવમાંનું વેર વાળવાની પ્રતિજ્ઞા કરી મોડ ભદુઆએ આજી રાણીને મહામહેનતે શાંત કર્યા છે. મિત્રો, લાઈવ વિડીયોમાં આજે આટલું જ. ફરીથી આ જ પ્રકરણને આગળ વધારશું આવતીકાલે આપણી જ ચેનલ પર. નિહાળજો, લાઈક આપજો, પસંદ પડે તો શેર કરજો અને કમેન્ટ્સ પણ દ્વારા માર્ગદર્શન આપતા રહેજો. જોજો, નિહાળજો, માણજો અને યોગ્ય લાગે તો કહેજો. તો આજના વિડીયાનું વિરામ, મારી વાણીનું વિરામ. જય હિન્દ, જય ભારત, અભિવાદન, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ.